ધેડીયા કોળી સમાજ ટ્રસ્ટ રાજકોટ દ્વારા વિદ્યાર્થીઓનો ભવ્ય સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ સંસ્થા 27 વર્ષથી કાર્યરત છે અને આ સન્માન સમારોહ રવિવાર અને તારીખ 22/9/2024ના બપોરે 3 વાગ્યે રેસકોર્સ બાલભવન ખાતે યોજવામાં આવ્યો હતો. ઘેડિયા જ્ઞાતિના સર્વ ભાઈઓ, બહેનો અને તેમજ વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સન્માન સમારોહમાં 500થી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ શૈલેષભાઈ માલમ, ભરતભાઈ વાઠિયા, જસમતભાઈ કારડિયા, ઘનશ્યામ ઘરસોડા, દુદાભાઈ બારૈયા સહિતના આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
શૈલેષભાઈ.
આજે અમારા શ્રી ઘેડિયા કોળી સમાજના જે બહારથી આવ્યા લોકો જે વસેલા આવ્યા, તો અમે દર વર્ષે વિદ્યાર્થી સન્માન સમારોહ રાખીએ અને આજે પણ રાખ્યો છે અને સાથે સાથે બ્લડ ડોનેશનનું પણ રાખેલું છે. તે 250થી 300 વિદ્યાર્થીઓ છે. અમે એલકેજી, એચકેજીથી માંડીને કોલેજ, મેડિકલ ડિગ્રી અથવા કોઈ એન્જિનિયર ડિગ્રી, સર્વે વિદ્યાર્થીઓ, અમારા જેટલા હોય સર્વે વિદ્યાર્થીઓ. મારું નામ માનવ શૈલેષ, શ્રી ઘેડિયા કોળી સમાજ પ્રમુખ.
એ વિશે હું કહેવા માંગીશ કે આજે ઘેડિયા કોળી સમાજનો સન્માન સમારોહ રાખ્યો છે, જેમાં મારું પણ બલિદાન આપેલું છે. મેં, મારું નામ ઝરાસરા સંજયભાઈ છે. મારું પણ સન્માન થયેલું છે. હું એક મેડિકલ સ્ટુડન્ટ છું. મેં નર્સિંગ કમ્પ્લીટ કરેલું છે. તે ઉપરાંત પણ એમાં બ્લડ ડોનેટ કેમ્પ રાખેલો હતો, તેમાં પણ મેં મારું બલિદાન આપેલું છે. મેં મારું બ્લડ ડોનેટ કરેલું છે. મારું બ્લડ ડોનેટ કરેથી મેં બધાને મારું બ્લડ ડોનેટ થાય એના માટે, કોઈકનો જીવ બચી શકે એટલા માટે મેં ડોનેટ કરેલું છે. મારું સપનું એમ છે કે હું એક સારું સ્ટુડન્ટ એક સારું મેડિકલ લાઈન લઉં અને બીજાની સેવા કરું. મારી એક જ ઈચ્છા છે કે હું મનુષ્ય સેવા કરી શકું.
હું સૌરાષ્ટ્ર વોલેન્ટરી બ્લડ બેંક તરફથી બ્લડ બેંક કાઉન્સિલર છું, કોરડિયા સાગર. ઘેડિયા સમાજ દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો છે, એમાં બહુ સારું એવું અમને પ્રતિસાદ મળ્યો છે અને અત્યારે બ્લડ કેમ્પ ચાલુ જ છે. અત્યારે 25 બેગ થઈ છે, તો અત્યારે બ્લડ કેમ્પ ચાલુ જ છે.
આજના કાર્યક્રમ વિશે મારે માત્ર એટલું જ કહેવાનું છે કે ઘેડ વિસ્તાર એટલે કે પોરબંદર, વેરાવળ અને સોમનાથની આજુબાજુમાં વસેલો સમાજ અંદાજે 700થી 1000 ઘર જ્યારે રાજકોટની અંદર વસતા હોય અને એમનો સતત 27 વર્ષ પૂરા કરી અને 28મા વર્ષે આવો વિદ્યાર્થી માટેનો સુંદર સત્કાર સમારંભ, જેમ વાત થઈ કે એલકેજીથી લઈ અને કોલેજના વિવિધ વિભાગોની અંદર ઉત્તીર્ણ થયેલા બાળકોને જ્યારે પ્રોત્સાહિત કરવા માટેનો જે આ કાર્યક્રમ હોય, અને આ કાર્યક્રમની અંદર હું સતત આ ત્રીજી વાર આવેલો છું. એટલે ઘેડિયા કોળી કે ચુવાડિયા કોળી કે તળપદા કોળી, આ તો એક પ્રાંતની વાત થઈ. અને જ્યારે હું એક સમસ્ત કોળી સમાજના પ્રતિનિધિ તરીકે, ગુજરાત કોળી સમાજના મંત્રી તરીકે અને rajkot શહેર ભાજપના ઉપપ્રમુખ તરીકે આજના બાળકોને હું પ્રોત્સાહિત કરવા માટે અહીં ઉપસ્થિત રહ્યો છું. અને વિશેષ વાત એ કરું કે આ શૈલેષ અને દેવાંગની તો અમારા યુવાનો છે, પણ 98ની સાલમાં જ્યારે ધેડીયા કોળી સમાજને પહેલી વાડી જ્યારે કિરવાઈનગરમાં બની ત્યારે રાજ્યના તત્કાલીન મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકી અને ગંગારામભાઈ ટપુને હું આ કાર્યક્રમમાં મેં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારથી આ સમાજ હારે હું સંકળાયેલો છું. જય વેલનાથ, જય માંધાતા, જય રામાપીર.
હા, ધેડિયા સમાજ વિશે આપ શું કહેવા માગો છો? વિદ્યાર્થી આથી વિદ્યાર્થી આગળ એનું સપનું શું છે? એ લોકો વિદ્યાર્થીનું આગળ તમારું શું કહેવાનું છે?
જો ધેડીયા કોળી સમાજ એટલો શાંત અને સરળ છે કે થોડા સમયથી જ રાજકોટમાં આવ્યા હોય એમના વિદ્યાર્થીઓ મેં હું ઘણા સમયથી જોઉં છું કે સારી ટકાવારી ઉત્તીર્ણ થયા છે અને વિદ્યાર્થીઓ ખૂબ, હું સમસ્ત કોળી સમાજને કહેવા માંગીશ કે આપણે ક્લાસ 1 2 સુધી તો 1 અને 2માં જ આવવું છે કે આપણા કોળી સમાજના દીકરી દીકરાઓ આઈપીએસ અને આઈએસ થાય એવી હું ઈચ્છા વ્યક્ત કરું છું અને વિદ્યાર્થીઓને શુભેચ્છા આપું છું.
હમ. હમ.